રાજકોટ મહાનગરપાલિકા દ્વારા આરોગ્ય શાખા વન ડે વન વોર્ડ, દરેક વોર્ડની અંદર ફોગિંગની વ્યવસ્થા કરવામાં આવી છે. એટલે આખા વોર્ડ નંબર 8માં તમામ રાજકોટના આરોગ્ય શાખાના અધિકારીઓ અને જે કંઈ આપણી ટેકનિકલ સિસ્ટમ છે એના દ્વારા અત્યારે ચોમાસાના વાતાવરણના હિસાબે મેલેરિયા, ચિકનગુનિયા, ડેન્ગ્યુના કેસનો જે અત્યારે થઈ રહ્યા છે એના માટેની આખી એક આરોગ્ય શાખા દ્વારા વ્યવસ્થા બનાવવામાં આવી છે. એની અંદર મેલેરિયા વિભાગ પણ જોડાયેલો છે. ખાસ કરીને લોકોને સાવચેત કરવા માટે અને ક્યાંય પણ કચરો ન થાય, પાણી ક્યાંય ભરાયેલા ન રહે ઘરની અંદર, એની સાવચેતી રાખવા માટેની પણ પત્રિકા પણ બનાવવામાં આવી છે અને દરેક ઘરે પત્રિકાનું પણ વિતરણ કરવામાં આવ્યું છે અને લોકોને આ બાબતે સાવચેત રહેવા માટે થઈ અને રાજકોટની આરોગ્ય શાખા દ્વારા એક અપીલ કરવામાં આવેલ છે. આજે જે કંઈ છે કે પાણી દ્વારા જે કંઈ તમે કહો છો એ પ્રમાણે તો પાણી છે, આજે આ ચોમાસાના ઋતુમાં ઉકાળીને પાણી પીવું જોઈએ લોકોએ અને મચ્છરજન્ય રોગ છે એના માટે થઈ અને મેલેરિયા વિભાગ આજે વન ડે વન વોર્ડ દ્વારા જે ફોગિંગ અને દવા છંટકાવનો જે કાર્યક્રમ આરોગ્ય શાખા દ્વારા કરવામાં આવ્યો છે એના માટે થઈ અને લોકોને સાવચેતી રહે એના માટે થઈ અને આ આખો પ્રોજેક્ટ તૈયાર કરવામાં આવેલ છે.